કરવામાં આવી. નિલકંઠ વિદ્યાપીઠ તળાજામાં દરેક ધાર્મિક અને રાષ્ટ્રીય તહેવારો તેમજ વિદ્યાર્થીઓને ઉપયોગી થતા કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. સાથે સાથે હર હંમેશ સેવા કાર્યમાં અગ્રેસર નિલકંઠ વિદ્યાપીઠ તળાજાએ અનોખી પહેલ કરી શાળાના બાળકોએ તળાજાના પછાત વિસ્તારમાં રહેતા ગરીબ બાળકોને પતંગ, શેરડી તેમજ મીઠાઈ વિતરણ કરીને અનોખી રીતે મકરસંક્રાંતિના તહેવારની ઉજવણી કરી અને શુભ સંદેશ આપવામાં આવ્યો હતો કે તહેવારમાં સૌ સાથે હળીમળીને ઉજવણી કરવાથી સમત્વની ભાવના અને રાષ્ટ્રભાવના વધે છે તેમજ મકરસંક્રાંતિમાં દાનનું વિશેષ મહત્વ રહેલું છે તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. વિદ્યાપીઠના પટાંગણમાં શાળાના વિદ્યાર્થીઓએ પતંગ ચગાવી પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને પક્ષીઓને કોઈપણ પ્રકારની ઈજા ન થાય તેની વિશેષ કાળજી રાખવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થી રાઠોડ બ્રિજરાજસિંહે પોતાના વક્તવ્યમાં પતંગ ચગાવતી વખતે રાખવી પડતી સાવચેતી માટેનો શુભ સંદેશ પાઠવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાપીઠના સંચાલકો ડૉક્ટર દલપતભાઈ, ડૉક્ટર કાતરિયા અને રેવતસિંહ પી સરવૈયાના માર્ગદર્શન હેઠળ વિદ્યાપીઠ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja.
નમસ્કાર, હું રાઠોડ બ્રિજરાજસિંહ નિલકંઠ વિદ્યાપીઠ તળાજા દ્વારા સમગ્ર તળાજાવાસીને અપીલ કરું છું કે આવતીકાલથી ત્રણ દિવસ સુધી મકરસંક્રાંતિના મહાપર્વ દરમિયાન સવાર સાંજ પતંગ ન ચગાવવા. તે દરમિયાન પક્ષીઓ આકાશમાં વિહરતા હોય છે, જેના જીવને જોખમ છે. આપણે ટુવ્હીલ પર આગળના ભાગમાં બાળકને ન બેસાડવું અને આપણે પણ ગળામાં મફલર અને માથે હેલ્મેટ પહેરવું, જેથી દોરીના કાપથી આપણું જીવન સુરક્ષિત રહે છે. તેમજ ચાઇનીઝ દોરનો ઉપયોગ ન કરવો. અગાશી પર પતંગ ચગાવતી વખતે પાછળ ચાલવામાં ધ્યાન રાખવું તેમજ બાળકો પતંગ પાછળ ન દોડે તે પણ જોવું. તાર કે બાવળમાં ફસાયેલ પતંગ લેવાનો પ્રયત્ન ન કરવો, તેનાથી આપણા જીવ પણ જઈ શકે છે. સમગ્ર તળાજાવાસીઓને નિલકંઠ વિદ્યાપીઠ તળાજા દ્વારા મકરસંક્રાંતિની હાર્દિક શુભકામના. જય હિન્દ, જય ભારત.